રૂરલ પોલીસે પારનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસેથી એક સ્વિફ્ટ કારમાંથી સત્યાવીસ હજાર છસોના દારૂ સાથે એક મહિલા તેમજ ઈસમને ઝડપી પાડ્યા.
એકત્રીસ મે શુક્રવારના રોજ પાંચ પંદર કલાકે નોંધાયેલી ફરિયાદની.
મળતી માહિતી પ્રમાણે રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક Swift car number G J fifteen C G seven nine three ટુમાં દારૂ ભરી એક મહિલા તેમજ ઈસમ સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસે પારનેરા સુગર ફેક્ટરી overbridge, national highway number અડતાલીસ, વાપીથી સુરત જતા ટ્રેક ઉપર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન કાર આવતા પોલીસની ટીમે કાર ચાલકને સરકારી લાકડા વડે કાર ઊભી રાખવા માટે ઈશારો કર્યો હતો. કાર ચાલકે કાર ઊભી રાખી અંદર તપાસ કરતા ચાલક સાથે એક મહિલા બેસેલ નજરે પડી હતી. તેઓને ઉતારી કારમાં તપાસ કરતા દારૂની બોટલો મળી આવી હતી. કારને રૂરલ પોલીસ મથકે લાવી ગણતરી કરતા બસો અઠ્યાસી નંગ વિદેશી દારૂ, જેની કિંમત સત્યાવીસ હજાર છસો, કારની કિંમત ત્રણ લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ ત્રણ લાખ બત્રીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે લઈ ચાલક મિથુનભાઈ અમૃતભાઈ પટેલ તેમજ બાજુની સીટ પર બેસેલ વૈશાલીબેન મિથુનભાઈ પટેલ બંનેની અટકાયત કરી જથ્થો મંગાવનાર સંદીપ ગામિત નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.